કરજણ તાલુકાના દેરોલી ગામ ખાતે અગમ્ય કારણોસર રાત્રિના સમયે કેનાલમાં એક ફોરવીલ ખાબકી. કરજણ તાલુકાના દેરોલી ગામ ખાતે અગમ્ય કારણોસર એક ફોરવીલ રાત્રિના સમયે કેનાલમાં ગરકાવ થયાની જાણ કરજણ ફાયર વિભાગની ટીમને થતાં કરજણ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર નારેશ્વરના સાયર સગાના ઘરે મહેમાન આવ્યા હતા અને સાયરથી વડોદરાના દિવાળીપુરા તરફ પાછા જતા દેરોલી ગામ પાસે અકસ્માત થયાના અહેવાલ છે. અચાનક કાર ચાલકથી સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા કાર નર્મદા કેનાલમાં ખાબકી હતી. ફાયર વિભાગની ટીમને જાણ થતાં ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી સમયસર કામગીરી શરૂ કરી, જેથી વધુ નુકસાન ટળ્યું. સ્થિતિ ઉપર અધિકારીઓ પેઠે પૂછી નીચે પડેલા વાહનને બહાર કાઢવા પ્રયત્નો ચાલુ કર્યા હતા. આ ઘટનાથી છાયાનો માહોલ સર્જાયો હતો. આસપાસના લોકોમાં ઘટનાની જાણ થતાં સ્થળ ઉપર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ દુર્ઘટનાવશ ગમખ્વાર ઘટનામાં બે લોકોના મૃત્યુ થયા છે અને બે વ્યક્તિઓને નાની મોટી ઈજા થવા પામેલ છે, સાથે આબાદ બચાવ થયો છે. કરજણ ફાયર વિભાગના જવાનો ઘટના સ્થળે પહોંચી અને તરત જ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું અને કારને બહાર કાઢવામાં આવી હતી. આ નુકસાનદાયક ઘટનાએ સમગ્ર વિસ્તારને શોકમગ્ન કરી દીધો હતો.
હકીકત શું છે?
સાયર એક મિત્રના ઘરે એ લોકો ગયા હતા, વેવાઈના ઘરે. ત્યાંથી એ લોકો પાછા ફરેલા ઘરે દિવાળીપુરા તરફ જવા, કુંઢેલા દિવાળીપુરા તરફ જવા રસ્તામાં ડેરોલી કેનલ પાસે એમનું કંઈ શું બનાવ બન્યો, એમાં કેનલમાં ગાડી એમની અંદર જતી રહી. એમાં બે જણનું મૃત્યુ પામ્યું છે અને બે જણ બચી ગયા છે.
જે મૃત્યુ પામ્યા તેમનું નામ શું છે?
મૃત્યુ પામ્યા એમાં ભૈલા અરવિંદભાઈ ભૈલાલભાઈ પાટણવાડિયા અને બીજા ભાઈ છે હિતેશભાઈ ઠાકોરભાઈ પાટણવાડિયા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।